નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાલમાં આત્મહત્યાના બનાવોમાં સતત વધારા થતા જોવા મળી રહ્યા છે, જ્યારે સુરતમાંથી ઘટના સામે આવી છે. સુરતમાં રત્ન કલાકારે યુવક ગળેફાંસો ખાઈ અને આપઘાત કર્યાના સમાચાર હાલમાં સામે આવ્યા છે. દિવ્ય ભાસ્કરના રિપોર્ટ મુજબ જાણવા મળ્યું છે કે સુરતના એક યુવાને આપઘાત કરી અને જીવન ટૂંકાવી લીધું. આ યુવક અંગે વધુ વિગતવાર માહિતી જાણીએ તો યુવાન સુરતના પાલનપુર જગાતનાકામાં આવેલા વૃંદાવન સોસાયટીમાં રહેતા 19 વર્ષીય ભદ્રેશ હરેશભાઈએ પોતાનું જીવન ટૂંકાવ્યું. કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા, પરંતુ તેમના પિતાનું મૃત્યુ બાદ સતત ચિંતામાં રહેતા હતા અને આખરે આ જ કારણે યુવકે ઘરે રસોડામાં જઈ અને આવું પગલું ભરી લીધું અને શોકનો માહોલ ફેરવાઈ ગયો હતો. સતત માનસિક રીતે ત્રાસી ગયો હતો અને આખરે ઘરના લોકો ધાબે સુવા ગયા હતા, ત્યારે તકનો લાભ લઈ અને ભદ્રેશે રસોડામાં જઈ અને સાડીથી એમ કહેવાય કે હૂક સાથે બાંધી અને આપઘાત કર્યાના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ખરેખર ચોંકાવનારા સમાચાર હાલમાં હીરા રત્ન કલાકારને લઈ અને સામે આવ્યા છે. ખરેખર આવી રીતે કદી પણ ડિપ્રેશનમાં આવી આવું પગલું ના ભરવું જોઈએ, પરંતુ અમુક લોકોને વાત આના વિશે કરવી જોઈએ, પરંતુ ડિપ્રેશનમાં આવું પગલું ના ભરવું જોઈએ. આવી રીતે દરરોજ નવા વિડીયો જોવા માટે અત્યારે જ JD News ચેનલને સબસ્ક્રાઇબ કરો.